જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. આ તો ચલાલાના દાન મહારાજ જે સંત, મહાન સંત થઈ ગયા એની આજ વાત કરવી છે, કારણ કે સંતની વાતો અને રામાયણ, ભાગવત ગીતા કે સત્સંગી જીવન ગમે ત્યારે વાતો કરો, ગમે એટલી વખત સાંભળી હોય ને તો એનો ક્યારેય કંટાળો ન આવે. એનું કારણ એક જ છે કે આમાં ભગવાનનો વાસ હોય એટલે. અને ભગવાનનો કીર્તન કે કથા કે સાંભળ્યા વગરનું જીવન જીવતા હોય ને તો માણસના અવતારમાં આવ્યો તોય હું, ન આવ્યો તોય હું, કાંઈ ફેર નથી પડવાનો, કદાચ એક હજાર વર્ષ જીવો તોય. કારણ કે જ્યાં મનુષ્યનો અવતાર માણસ ભગવાન દે છે એ જન્મ મરણના ફેરા ટાળવા માટેથી આપે છે. કામ કરવું જરૂરી છે, કાંઈક એવું નથી કહેતા કે બેઠા બેઠા ખાવ એટલે બધું, એવું નથી. કામ કરવું જરૂરી છે, પણ સત્સંગ રાખીને કામ કરવું જરૂરી છે. ખૂબ મિત્રો, અત્યારે ઘણા લોકો મંદિરે નથી જોયું, મંદિર કઈ બાજુ આવ્યું છે એ ઘણા ખબર ન હોય એવા લાખો માણસો જીવે છે, પણ એ સારું ન ગણાય, કારણ કે જીવનમાં થોડોક સત્સંગ હોવો જોઈએ. એની સિવાય તો માણસના અવતારમાં આવ્યા તો હું એવા મહાન સંત એવા ચલાળાના, અમારા તો આ ચલાળાના દાન મહારાજ થઈ ગયા એટલે એનો અમને ગૌરવ હોય. એટલે એના ઘણા પરચા છે, પણ આજે એક સરસ મજાના પરચાની વાત કરી નાખું. ચલાળામાં દાન બાપુ એક વખત બહારગામ જતા છે, એમાં બારક વર્ષની દીકરી રોતી છે, કાંટાળી વાડ હતી એમાં રોતી હતી બહુ. એટલે દાન બાપુ એ વખતમાં ઘોડાગાડી હતી, બીજું તો કાંઈ વાહન હતા નહીં. આજથી અઢીસો ત્રણસો વર્ષ પહેલાંની વાત છે. ત્યારે દાન મહારાજે ઘોડાગાડી ઊભી રાખી કે આ શું છે, અવાજ શેનો આવે છે? તો તો બારક વર્ષની દીકરી ચોધારા હુંડે રોતી હતી. અને દાન બાપુ અહીંયા ગયા એટલે પાસે, એટલે કે બાપુ અહીંયા આવતા નહીં, બાપુ અહીંયા આવતા નહીં, મને માથામાં ઉંદરી થઈ છે, એટલે એ રોગ ભયંકર એવો છે, એટલે કે પાછો એટલો બધો ફેલાય છે, એટલે મને અહીંયાથી ગામમાંથી બહાર કાઢી મૂકી છે. મારા માતા પિતા અહીંયા મને જમવાનું આપી જાય અને વૈયા જાય છે. એટલે મારા માતા પિતાએ મને કાઢી નહોતી મૂકી, પણ ગામના બધા ભેગા થઈને એ કે આ છોકરીને તમે બહાર મૂક્યા નકર આખા ગામમાં રોગ થાય ને તો અમે બધા મૃત્યુ પામશું એવું બધાએ કીધું. એટલે અમારે પરાણે મૂકવા આવવું પડ્યું છે એવું માને માતા પિતા રોતા રોતા એ કે મને મૂકી ગયા છે એવું છું દીકરાએ વાત કરી. એટલે દાન બાપુએ તો એ જોયું તો દાન બાપુની આંખમાં આહુડા આવી ગયા. એ કે બેટા તો આનો કોઈ મટવાનો ઈલાજ નથી. એ કે નહીં, કોઈ ઈલાજ નથી. તો કે બધાય દવાખાને જઈ રહ્યા, એમાં એક ડૉક્ટરે એવું કીધું કે કાળિયો કૂતરો એના માથામાં આવીને ચાટે ને તો જ મટે. જૂનવાણી વખતમાં કાંઈ એવી દવા હતી નહીં. એ કે તો મટી જાય. એ કે કાળિયા કૂતરાને માથે ગોળનું પાણી ને એવું બધું રેડ્યું, છતાં એ માથામાં એટલી બધી દુર્ગંધ આવે છે ને તો એ માથામાં વાસ લઈને તરત ભાગી જાય છે, કાળિયો કૂતરો પાસે નથી આવતો. આવું સાંભળીને દાન બાપુને તો આમ રૂવાડા ઊભા થઈ ગયા કે ઓહો હો, એટલું બધું દુઃખ આ દીકરીની માથે. ત્યારે કીધું કે હે કાળિયા ઠાકોર, મને બે મિનિટ પૂરતો મને કાળિયો કૂતરો બનાવી દે છે એવું કરીને અને દાન બાપુએ એ દીકરીનું માથું ચાટ્યું. તમે વિચાર કરો, જીભના લહર કે પેલો લહર કે બીજા ત્રણ લહરકા જીભના માર્યા અને એ દીકરીને એકદમ ઠંડક વળી ગઈ, જે બળતરા હતી, કાળી અગ્નિ હાલતી હતી માથામાં, એ બધી મટી ગયું. અને ખાલી પાંચ મિનિટની અંદર એ દીકરીના માથામાં વાળ આવી ગયા અને એ દીકરી ઊભી થઈ ગઈ. અને દાન બાપુએ દાન બાપુના પગમાં પડી ગઈ કે બાપુ તમે મને જીવનદાન આપ્યું એમ કરીને પગમાં પડી ગઈ. એ કે બેટા અમારા સંતનો તો કામ જ આ હોય કે બીજાનું દુઃખ દૂર કરવાનું એ જ અમારું કામ હોય બીજું. અને સંત જે જીવતા હોય ને એ બીજાના દુઃખ દૂર કરવા માટે જીવતા હોય, બાકી એને બીજું કાંઈ ન હોય મહત્વ. એટલે આવા મહાન સંત થઈ ગયા ચલાળાના દાન મહારાજ. આવો પરચો પૂર્યો હતો અને દીકરીને જીવન દાન આપ્યું અને દીકરી આખી જિંદગી જ્યાં સુધી જીવીને ત્યાં સુધી દાન મહારાજને સ્મરણ કર્યું અને જીવન દાન આપી દીધું. આવો સાક્ષાત પરચો પૂર્યો છે ચલાળામાં દાન મહારાજે. જય સ્વામિનારાયણ.
મસ્ત ટમેટા વઘારાઈ ગયા છે, જોઈ શકો છો. ટમેટા થોડા ગ્રેવી જેવા થવા દેવાના, પછી નાખીએ એટલે રસાદાર મસ્ત લાગે. નિમક, ધાણા જીરું, ચટણી ને હળદર. મસ્ત મજાના ગ્રેવી જેવા થવા દેવાના, એટલે સારું લાગે શાક. પાણી ઉકળવા દેવાનું, ઉકળી જાય પછી સેવ નાખવાની, પછી થોડીક વાર રહેવા દેવાની, એટલે મસ્ત મજાનું શાક તૈયાર. સરસ મજાનું સેવ ટમેટાનું શાક બની ગયું છે. સાથની છાશ, લીંબુ, કાચું લીંબુ, પાકું લીંબુ. જમવા પણ બેસી ગયા છે.
હમ એકદમ દેશી ખાણું,
હમ દેશી ખાણું કાઠિયાવાડી.
અને લીંબુ તો પુષ્કળ જોઈએ.
હમ સેવ ટમેટાનું શાક ને બાજરાના રોટલા. મારા બા પણ બેસી ગયા છે.
હા,
જય સ્વામિનારાયણ બા.
જય સ્વામિનારાયણ. તમારે જય કૃષ્ણ. દૂધ ને ભાખરી.
હા, મારા બા અત્યારે દૂધને ભાખરી ખાય, હાંજે શાક ન ખાય.
તારું મારું મેલી દે ને રે જંજાળી જીવડા, વાડી તારી વેડાઈ જાશે, વનફળ બધા સુકાઈ જાશે, ખાજે ને ખવરાવજે રે જંજાળી જીવડા. માખીએ મધ ભેળું કર્યું, ખાધું નહીં ખાવાનો લીધું, લૂંટનારે લૂંટી લીધું રે જંજાળી જીવડા. પિતા કે છે પરિવાર મારો, માતા કે છે પુત્ર મારો, બેની કે છે વીરો મારો રે જંજાળી જીવડા. ઘરના ધર્મ રાજા ખાતા ખોલશે, તારા નામના લેખા લેશે, તલે તલનો હસ્યા લેશે રે જંજાળી જીવડા. નાણું તારું પડ્યું રહેશે, ટાણું તારું પડ્યું રહેશે, પુણ્ય દાન કરી લેજે રે જંજાળી જીવડા. સગા સંબંધી ભેળા થશે, ઘન શ્યામનું ધ્યાન ધરશે, નાવણીએથી નાહી લેશે રે જંજાળી જીવડા. જય સ્વામિનારાયણ.
જય. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. નાણું ને બધું પડ્યું રહે, ભગવાનની ભક્તિ કરી લ્યો, દાન કરી લ્યો. ખૂબ સરસ જીવનમાં ઉતરવા જેવું કીર્તન કર્યું. એક એક કડી. જય સ્વામિનારાયણ.